ટાઇટલ જ એવું છે કે ઝીરોથી હીરો પહોંચવા માટે શું કરાય. આજ તમારી પાસે 100 કરોડનું નોલેજ મળે ને એવું કરવાનું છે, તમારા બધા વ્યુઅર 100 કરોડ કમાઈ શકે.
કોસ્મેટિક ઇન્ડસ્ટ્રી જે છે ને એ બહુ ડાયવર્સ ઇન્ડસ્ટ્રી છે, એટલે બહુ ફેલાયેલી ઇન્ડસ્ટ્રી છે.
બ્રાન્ડ બનાવવા માટે શું કરાય, કયા બિઝનેસમાંથી વધારે વધારે પૈસા મેળવી શકાય?
ઓનલાઈન બિઝનેસ, ઈ કોમર્સ પ્લેટફોર્મ્સના ઉદય પછી ઘણા બધા વેન્ચર્સ આવ્યા, ઘણા બધા નાના વેપારીઓએ બ્રાન્ડ શરૂ કરી છે,
કે જે એકદમ સામાન્ય કંપની હતી એ 500-500 કરોડની કંપની થયેલી છે,
ટર્નઓવર મોટા કરતા થઈ ગયા. મોટા મોટી વાત કરું તો ત્રણ પ્રકારના કોસ્મેટિક્સ હોય.
ઓહો.
પહેલું કોસ્મેટિક્સ છે હર્બલ કોસ્મેટિક્સ.
પણ જો કોસ્મેટિક કેટેગરીમાં કરવું હોય તો કઈ પ્રોડક્ટથી કરાય, કેવી રીતે કરાય, કેવી રીતે પ્રોડક્ટ સિલેક્ટ કરાય? કારણ કે કોસ્મેટિકમાં તો બહુ બધી વેરાયટી છે.
1995ની હું વાત કરું ને તો આપણા ઘરમાં ખાલી સાબુ જ હતો.
100%.
આપણે સાબુથી જ માથું ધોતા હતા, સાબુથી જ બોડી પર નાતા હતા અને સાબુથી જ ફેસ ધોતા હતા.
600થી પણ વધારે.
હા, એટલા તો આપણા બોડીમાં અંગ નથી, એટલી કેટેગરી.
આપણે લાસ્ટ મિટિંગમાં 100 કરોડની વાત થઈ હતી ને આજ તમારી પાસે 100 કરોડનું નોલેજ મળે ને એવું કરવાનું છે, તમારા બધા વ્યુઅર 100 કરોડ કમાઈ શકે. તો નમસ્કાર સુમિતભાઈ, કેમ છો સર?
નમસ્કાર દીપકભાઈ.
મજામાં?
બહુ
સર, તમે જે ઇન્ડસ્ટ્રીમાં છો, કહેવાય એના ટાઇકૂન છો, બહુ બધી એમ કહેવાય ને મિથ્યા છે કે બિઝનેસ કરવા માટે શું કરવું પડે, પ્રોડક્ટ માટે શું કરવું પડે. આજે તમારો એટલો અમારે કિંમતી સમયને જે તમારી પાસેથી વિચારો જોઈએ છે ને કે પ્રોડક્ટ કેવી રીતે ડેવલપ કરીએ, કેવી રીતે ધંધામાં નફો કરી શકાય, બધું જ માહિતી જોઈ. પહેલાં તો અમને એમ કહો કે બ્રાન્ડ બનાવવા માટે શું કરાય અને કયા બિઝનેસમાંથી વધારે વધારે પૈસા મેળવી શકાય.
નમસ્કાર દીપકભાઈ, તમારા પ્રેક્ષકોને પણ નમસ્કાર કે જે લોકો અવારનવાર દીપકભાઈને ફોલો કરે છે અને દીપકભાઈ દ્વારા સારા એવા બિઝનેસીસ વિશેની જાણકારી લે છે.
100% સર.
સો વધારે સમય ના લેતા હું વાત કરીશ તમારા સવાલના જવાબ માટે. કોસ્મેટિક ઇન્ડસ્ટ્રી જે છે ને એ બહુ ડાયવર્સ ઇન્ડસ્ટ્રી છે, એટલે બહુ ફેલાયેલી ઇન્ડસ્ટ્રી છે. અત્યાર સુધી કેવું હતું 2015 પહેલાં કે બહુ લિમિટેડ ઇન્ડસ્ટ્રીઝ જે છે ને એના હાથમાં જ એ બિઝનેસ હતો. ઓનલાઈનના ઉદય પછી, ઓનલાઈન બિઝનેસ, ઈ કોમર્સ પ્લેટફોર્મ્સના ઉદય પછી ઘણા બધા વેન્ચર્સ આવ્યા, ઘણા બધા નાના વેપારીઓએ બ્રાન્ડ શરૂ કરી, મોટા લેવલ સુધી બી પહોંચી ગયા અને બહુ ઓછા ટાઈમમાં પહોંચ્યા,
બહુ નાના લેવલથી બહુ મોટા લેવલે પહોંચી ગયા અને બહુ ઓછા ટાઈમમાં. મારી નજર સામે મેં જોયા છે કે જે એકદમ સામાન્ય કંપની હતી એ 500-500 કરોડની કંપની થયેલી છે.
ટર્નઓવર મોટા કરતા થઈ ગયા.
હા,
એટલે એમાં મોટા મોટી વાત કરું તો ત્રણ પ્રકારના કોસ્મેટિક્સ હોય.
ઓહો.
પહેલું કોસ્મેટિક્સ છે હર્બલ કોસ્મેટિક્સ, કે જે આપણું આયુર્વેદિક એસ્પિરેશન્સ સાથે પ્લાન્ટ બેઝ કોસ્મેટિક્સ હોય. બીજું કોસ્મેટિક્સ છે ઇન્ગ્રેડિયન્ટ સ્પેસિફિક. તમે અમુક બ્રાન્ડ જોતા હશો કે જેમાં ખાલી બધા પ્રોડક્ટ કોફી પર તો કોફી પર જ હોય, રેડ અનિયન હોય તો રેડ અનિયન પર જ બધા પ્રોડક્ટ હોય.
હા, કોપી પર 100%.
એવી રીતે એને ઇન્ગ્રેડિયન્ટ સ્પેસિફિક હું કહીશ. હળદર હોય તો હળદર પર જ બધા પ્રોડક્ટ બનાવતા હોય. અને થર્ડ બ્રાન્ડ આવે, ત્રીજો પ્રકાર જે કોસ્મેટિક્સનો છે એ છે ઇન્ગ્રેડિયન્ટ પ્લસ રિઝલ્ટ સ્પેસિફિક, કે જેમાં સાયન્ટિફિક રિસર્ચ કરવામાં આવતું હોય, પ્લસ સાથે સાથે અમુક પ્રકારના ક્વોલિટી ક્લેમ્સ લેવામાં આવતા હોય કે આવું કરવાથી આવું થશે, આ વાપરવાથી આ થશે, મતલબ કે જ્યાં કસ્ટમર રિઝલ્ટ એક્સપેક્ટ કરતો હોય.
100%. મેઇન વસ્તુ છે રિઝલ્ટ. ગમે એ કોસ્મેટિક વાપરે પણ રિઝલ્ટ ન મળે તો 1000 રૂપિયાની હોય કે 500 રૂપિયાની હોય કે પ્રોડક્ટ ફેલ.
હા, એટલે આ ત્રણેય વર્ઝનમાં રિઝલ્ટ આવે, પણ બ્રાન્ડના જે કમ્યુનિકેશન છે ને એ યા તો હર્બલ, આયુર્વેદિક, નેચરલ, ઓર્ગેનિક આવા બધા કમ્યુનિકેશન હોય. બીજું કમ્યુનિકેશન જે છે ને એ એવું હોય કે જેમાં ઇન્ગ્રેડિયન્ટ હાઇલાઇટ કરતા હોય, અને ત્રીજું કોમ્યુનિકેશન છે જેમાં રિઝલ્ટ હાઇલાઇટ કરતા હોય.
અમારે ખાસ તમારી પાસેથી એ નોલેજ જોઈએ છે કે અમારા ઘણા બધા વ્યુઅરને બિઝનેસ કરવો છે, કેટેગરી ક્લિયર નથી કે કઈ કેટેગરીમાં કરવું, પણ જો કોસ્મેટિક કેટેગરીમાં કરવું હોય તો કઈ પ્રોડક્ટથી કરાય, કેવી રીતે કરાય, કેવી રીતે પ્રોડક્ટ સિલેક્ટ કરાય? કારણ કે કોસ્મેટિકમાં તો બહુ બધી વેરાયટી છે, પણ એમાં પર્ટિક્યુલર એક પ્રોડક્ટથી સ્ટાર્ટ કરાય કે બધી પ્રોડક્ટથી સ્ટાર્ટ કરાય?
હા,
અમને કહેવાય ને ઝીરોથી હીરો પહોંચવામાં, આજનું આપણું ટાઇટલ જ એવું છે કે ઝીરોથી હીરો પહોંચવા માટે શું કરાય?
જો કોસ્મેટિક્સની અંદર કેવું છે, જેવું તમે કીધું દીપકભાઈ કે બહુ વેરાયટીઝ છે, તો પહેલાં તો કેટલા પ્રકારના કોસ્મેટિક રેન્જ છે એના માટે હું તમને વાત કરું તો સૌથી પહેલાં વાત કરીએ કે કોસ્મેટિક્સ છે ને એ દરેક ઉંમરના વ્યક્તિ વાપરતા હોય.
100%.
બીજું બાળકો માટે બી હોય, ફિમેલ્સ માટે બી હોય અને મેન્સ માટે બી હોય અને યુનિવર્સલ પણ હોય. પછી ત્રીજું છે કેટેગરાઇઝેશન હોય કે તમે કિડ્સ કેર લોન્ચ કરતા હો તો કિડ્સ કેરની અંદર સ્પેસિફિક તમારું બાળકોને રિલેટેડ જ બધી રેન્જ હોય. બાળકોનું શેમ્પૂ, બાળકોનો સાબુ, બાળકોનું ફેસ વોશ, બાળકોનું બોડી વોશ, બાળકોનું બોડી લોશન, આ પ્રકારના પ્રોડક્ટ્સ બધા જ બાળક રિલેટેડ હોય. પછી સેકન્ડ રેન્જ આવે ફિમેલ્સ રિલેટેડ, કે ફિમેલના પર્સનલ હાઇજીન ઉપર હોય, વેજાઇનલ વોશ છે કે સ્કિન લાઇટનિંગ સિરમ્સ છે, ટ્રીટમેન્ટ્સ રિલેટેડ પ્રોડક્ટ્સ હોય, એ રીતના ટેકનિકલ બધા પ્રોડક્ટ્સ હોય. પછી એક કેટેગરી છે કે જનરલ કેટેગરી, કે ઘરના તમામ સભ્યો વાપરી શકે, સાબુ, શેમ્પૂ, તેલ, પાવડર, લિપસ્ટિક, નેલ પેન્ટ છે કે પછી તમારો હેર ઓઇલ છે કે ટૂથપેસ્ટ છે, જે યુનિવર્સલી ઘરના તમામ ફિમેલ મેમ્બર્સ હોય જે ફિમેલ રિલેટેડ પ્રોડક્ટ વાપરતા હોય અને મેલ મેમ્બર્સ હોય એ મેલ રિલેટેડ પ્રોડક્ટ્સ વાપરતા હોય.
બધા યુઝ કરી શકે.
અને પછી આવશે મેન્સ કેર રેન્જ, કે જે મેન્સ કેર રેન્જ સ્પેસિફિકલી મેન્સની જે સ્કિન છે એના ઉપર ડિઝાઇન થઈને બનાવેલી હોય. હું વાત કરું તમને 1995ની, 1900
અમને થોડાક એક્ઝામ્પલ આપજો પ્રેક્ટિકલ, એટલે અમારા વ્યુઅરને સિલેક્ટ કરવાની ખ્યાલ આવે કઈ કેટેગરી સિલેક્ટ કરાય, કઈ પ્રોડક્ટ સિલેક્ટ કરાય, કેમાં ઓછા ટાઈમમાં વધારે ગ્રોથ કરાય.
પ્રેક્ટિકલ,
એટલે તમારી પાસે જે પ્રેક્ટિકલ એક્સપિરિયન્સ બહુ બધા છે, અમારા વ્યુઅરને આપજો, કારણ કે તમારી નજર સામે બહુ બધી કંપની થયેલી છે.
હા, 1995ની હું વાત કરું ને તો આપણા ઘરમાં ખાલી સાબુ જ હતો.
100%.
આપણે સાબુથી જ માથું ધોતા હતા, સાબુથી જ બોડી પર નાતા હતા અને સાબુથી જ ફેસ ધોતા હતા.
એક જ પ્રોડક્ટથી બધું યુઝ કરતા.
એક જ પ્રોડક્ટથી બધો યુઝ આપણે કરતા હતા. આપણા ઘરમાં કોસ્મેટિક એટલે ત્રણ વસ્તુ કહેવાતી, એક સાબુ હતું, એક તેલ હતું અને એક ધોળા કરવાની ક્રીમ હતી. હું નામ બ્રાન્ડનું નહીં લઉં, પણ આ ત્રણ જ પ્રોડક્ટ હતી કે જે જનરલ ઉપયોગમાં વપરાતી હતી.
બસ, એ ઉપયોગમાં જનરલી નજર આખા કાચમાં એક પ્રોડક્ટ એટલી ફિક્સ જ હોય ઘરની અંદર.
આ ત્રણ જ પ્રોડક્ટ વપરાતી. બધી નાની મોટી સ્પેસિફિક લોન્ચ થઈ ગઈ હતી ઇન્ડિયામાં, પણ દરેક ઘરમાં નહોતી પહોંચી.
નહોતી પહોંચી.
એની સામે આજે 600થી વધારે કેટેગરીઝ છે.
ઓહો, 600થી પણ વધારે.
હા, એટલા તો આપણા બોડીમાં અંગ નથી, એટલી કેટેગરીઝ છે કે જેમાં પ્રોડક્ટ વપરાય છે અને અલગ અલગ વિષયો માટે અલગ અલગ પ્રોડક્ટ છે.
<laughs>
એમ ડેની ક્રીમ અલગ છે, નાઇટની ક્રીમ અલગ છે, ફલાણું એસપીએફ, ફલાણું એસપીએફ, ફલાણું એસપીએફ, એવા અલગ અલગ પ્રકારના 12 તો એસપીએફ છે. એટલે પ્રોડક્ટ બહુ ડાયવર્સ છે, કેટેગરી બહુ ડાયવર્સ છે. હું અગર અર્લી ડેઝની વાત કરું ને, તો શરૂઆતમાં જે બ્રાન્ડ્સ બધી લોન્ચ થઈ, એટલે વાત કરીશ તો 2000થી લઈ અને 2010નો સમય કે જેમાં બ્રાન્ડ્સ આવી, તો એ બ્રાન્ડ્સે શું કર્યું? તો એ બ્રાન્ડ્સે ઇન્ડિયન એસ્પિરેશનને ટચ કરી કે હર્બલ, આયુર્વેદિક, નેચરલ, આ બધી વસ્તુ વાત કરું કે જે બ્રાન્ડ્સ આવી એમણે એ પ્રકારના કોન્સેપ્ટ સાથે પ્રોડક્ટ્સ બધાના બજારમાં મૂક્યા. કે ફોર એક્ઝામ્પલ પતંજલિએ સ્ટાર્ટ કર્યું તો પતંજલિનો ઓબ્જેક્ટિવ શું હતો કે નેચરલ વસ્તુઓ આપવી, આયુર્વેદિક વસ્તુઓ વાપરવી, અને એમણે માર્કેટને ઝીરોથી લઈ અને 10,000 કરોડ સુધી એ બ્રાન્ડ ગઈ અને મે બી એનાથી વધારે ગઈ, લોકો એને અપનાવી.
નેચરલ આયુર્વેદિક વાપરે પહોંચાડી દે આરામથી, ઇઝીલી પહોંચાડ્યો, અપનાવી
હિમાલયા આવી, જે વર્ષો જૂની કંપની હતી, ઓલરેડી ફાર્માની અંદર હતી, એમણે મલ્ટિપલ સેક્ટર્સ લોન્ચ કર્યા, પણ એમણે પણ એમનો ફોકસ ક્યાં રાખ્યો? એલોવેરા સેન્ટ્રિક રાખ્યો. અલગ અલગ બધી બ્રાન્ડ્સ અલગ અલગ લેવલમાં એમણે બધાએ પોતાના પ્રોડક્ટ્સ બનાવ્યા અને એક સફળતાનું એ લેવલ હાસિલ કર્યું કે જે ઇન્ડિયન બ્રાન્ડ હોઈને ગ્લોબલ ગઈ,
બનાવ્યા. બહુ એટલે બહુ સારા લેવલ એમ. ખાલી બ્રાન્ડ બનાવી મહત્વનું, બ્રાન્ડ સાથે જે ટ્રસ્ટ હોય ને નામ પણ કમાયું એમ.
નામ પણ કમાયું, એણે નામ પણ કમાયું. એવું નવા જે સ્ટાર્ટઅપ્સ હતા કે જે સ્ટાર્ટઅપ્સે 2011થી લઈ અને ઓનલાઈનનો જમાનો આવ્યો, એ ઓનલાઈનના જમાનાની અંદર હવે કયા લોકો આવ્યા કે જે યંગસ્ટર્સ હતા કે જેને પોતાની એન્સેસ્ટર્સમાં કોઈ બિઝનેસીસ નહોતા, એવા હાઉસીસ આવ્યા અને એમણે બિઝનેસ સ્ટાર્ટ કર્યા. તો એમણે ઇનોવેશન શોધ્યું. શું શોધ્યું? હું મારી વાત કરું પર્સનલી કે મેં જ્યારે ઓક્સિનાઇન બ્રાન્ડ સ્ટાર્ટ કરી હતી તો 2011નો એ સમય હતો જ્યારે મારે કોસ્મેટિક્સમાં આવવું હતું અને એ સમયે હું લાવું તો શું લાવું? ઓલરેડી બધું જ તો અવેલેબલ હતું.
બહુ બધું આખા કેટેગરીમાં હતું જ તે બધું
એવું તો હતું નહીં કે દરેક ઘરમાં સાબુ નહોતો, એવું તો હતું નહીં કે દરેક ઘરમાં શેમ્પૂ નહોતો, એવું તો હતું નહીં કે દરેક ઘરમાં હેર ઓઇલ નહોતું, બધું જ હતું. ફૂટ ક્રીમ બી આવી ગયા હતા બધા. 2011 સુધીનો સમય એવો હતો કે લગભગ બધી કેટેગરી બજારમાં આવી ગઈ, નવું શું લાવવાનું એમ.
ઓલરેડી આવી ગયું હતું માર્કેટમાં બધું જ. હા,
સો સ્ટડી બહુ ઇમ્પોર્ટન્ટ છે જ્યારે બ્રાન્ડ શરૂ કરીએ ને ત્યારે.
કે તમે એવું શું કરી રહ્યા છો કે જે બીજાઓ નથી કરી રહ્યા? તો મેં જ્યારે માર્કેટ સ્ટડી કર્યું, મેં જ્યારે માર્કેટ રિસર્ચ કર્યું, તો મેં ખાલી ઇન્ડિયા નહોતું કર્યું કે મારા માર્કેટમાં શું મારે લાવવાનું છે. મેં ઓલ ઓવર વર્લ્ડમાં 15 કન્ટ્રીઝની અંદર મેં 21 સિટીઝ મેં ફર્યા.
રૂબરૂ જાતે બધે ગયા?
રૂબરૂ જાતે હું ગયો અને મેન્યુફેક્ચરર્સને મળ્યો, લેબ્સને મળ્યો, અમુક એક્ઝિબિશન્સ મેં એટેન્ડ કર્યા કે જેની અંદર કોમન એક વસ્તુ હતી કે જે પ્રોબ્લમને કોઈ એડ્રેસ જ નહોતું કરતું.
ઓહો.
એ પ્રોબ્લેમ શું હતો? તો એ હતું પેરાબિન ફ્રી કરીને જે મેં વર્ડ ક્લેમ લીધો માર્કેટિંગ માટે.
અત્યારે તમારી પાસે છે ને એનો શબ્દનો કોઈ પણ વ્યક્તિએ ઉપયોગ કરવો હોય તો પહેલા તમારી પરમિશન લેવી પડે.
હા, ટ્રેડમાર્ક લેવી પડે. 2011માં જ્યારે મેં વાત કરી આવીને મારા પાર્ટનર્સને ને બધાને વાત કરી કે આપણે બ્રાન્ડ લોન્ચ કરશું, આપણી બ્રાન્ડમાં આટલા પ્રોડક્ટ હશે અને આને આપણે પહેલી વાર ઇન્ડિયામાં પેરાબિન ફ્રી ક્લેમ કરશું. એટલે મારા જ પાર્ટનર્સે એવો સવાલ ઉઠાવ્યો કે ભાઈ, મોટી મોટી જે જાયન્ટ એમએનસી છે એ કંઈ ગાંડા થઈ ગયા છે? એ લોકો નથી પેરાબિન ફ્રી લોન્ચ કરતા તો એ શું કંઈ ખોટા છે? અત્યાર સુધી જે ઇન્ડિયામાં કોસ્મેટિક વેચાણા છે એ કંઈ ખોટા વેચાઈ ગયા છે?
બરાબર છે.
મેં એમને જસ્ટિફિકેશન આપ્યું. મેં કીધું, કોઈ નથી કરતું એનો એવો મતલબ નથી કે એ સાચા છે કે ખોટા છે.
બસ,
આપણી પાસે એક આઈડિયા એવો છે કે જે એને આપણે લોન્ચ કરવું છે, તો કે શું લોન્ચ કરશું એમ.
એને લોન્ચ કરીએ આપણે.
એટલે 2012ની અંદર, 11-12ની વાત કરું છું, એક્ઝેક્ટ ડેટ નથી ખબર, પણ એ સમય દરમિયાન યુએસની અંદર એક રિસર્ચ થયું. 2012માં 160 એવી ફિમેલ્સ કે જેમને બ્રેસ્ટ કેન્સર થયું હતું, એના કેન્સર સેલ્સનું ટેસ્ટિંગ કરવામાં આવ્યું, એનો એનાલિસિસ કરવામાં આવ્યો. એના તમે ગૂગલ પર બી જાશો ને તો બધા બહુ બધા પિક્ચર્સ, વિડીયોઝ, એની સ્ટડીઝ છે. આજે બ્રાન્ડ્સ બધા લખે છે પેરાબિન ફ્રી, પણ શું કામ પેરાબિન ફ્રી?
બરાબર. કોઈને મિનિંગ નથી ખબર કે આનાથી, હા, આનો.
મિનિંગ નથી ખબર. તો એ જે રિસર્ચ થયું ને, એ રિસર્ચની અંદર એ જે ફિમેલના જે કેન્સર સેલ્સ હતા ને બ્રેસ્ટના, એમના અંદર એક ઇન્ગ્રેડિયન્ટ આવ્યું કે જે બોડીનો પાર્ટ નહોતું.
ઓહો, એના લીધે કેન્સર થયેલા.
હા, તો એ ઇન્ગ્રેડિયન્ટ્સ બધા કયા હતા? તો ઇન્ગ્રેડિયન્ટ્સ બહુ નોમિનલ હતા. જે કોસ્મેટિક્સ આપણે ફેસ ઉપર લગાવતા હોય કે સ્પ્રે આપણે જે બોડી પર લગાવતા હોય કે કોઈ પણ પર્સ્પિરેશનના થ્રુ, પરસેવાના રૂપે આપણા લિમ્ફ નોડમાં એ બધી વસ્તુ જમા થઈ અને એના ઉપર આખી સ્ટડી છે.
જમા થઈ.
ઇવન 31 જુલાઈ 2015 વિયેતનામની ગવર્મેન્ટે 22,000 કોસ્મેટિક્સને સિંગલ નોટિફિકેશનથી બેન મારી દીધા.
ઓહો,
કેમ માર્યા? ઇવન ભારત સરકારે 3 એપ્રિલ 2015ની પટનાની ટાઈમ્સ ઓફ ઇન્ડિયાની અંદર અને મેરી સહેલીની અંદર આખી ફૂલ પેજની એડ આપી છે કે પેરાબિન ફ્રી પ્રોડક્ટ વાપરવા.
તો આવું બધું થયું તો કેમ? તો કે સર, પેરાબિન ખોટા છે? પેરાબિન ખોટા નથી, પેરાબિન બનાવતી કંપનીઓ બી ખોટી નથી, પણ 0.4 mg તમે એક પ્રોડક્ટમાં પેરાબિન નાખો એક ઇન્ગ્રેડિયન્ટ અને 0.8 mg કોમ્બિનેશનમાં મેક્સિમમ અલાઉડ છે.
ક્રાઇટેરિયા છે કેટલો યુઝ કરવો
લો પ્રમાણે એક બોટલમાં કેટલું પેરાબિન નાખવું ને એ અલાઉડ છે.
અલાઉ છે.
પણ 2011 પહેલાં આપણે બે, ત્રણ, ચાર પ્રકારના કોસ્મેટિક્સ વાપરતા હતા, પણ હવે આપણે અધધ કોસ્મેટિક્સ વાપરતા થઈ ગયા. એટલે એક બોટલમાં કેટલું પેરાબિન નાખવું ને એ તો ગવર્મેન્ટના હાથમાં છે, કંપનીઓના હાથમાં છે, પણ લોકો કેટલું વાપરશે ને એ કોઈના હાથમાં નથી.
કોઈના હાથમાં નથી, 100%. બહુ
કે જેના લીધે પેરાબિન ફ્રી પ્રોડક્ટ્સ વાપરવાના હતા.
આવા કેન્સ અને ત્યારથી આ શબ્દનો કહેવાય કે હા,
લોકોએ શું કરી નાખ્યું કે પેરાબિન એટલે ખોટું. પેરાબિન ખોટું નહોતું. પેરાબિન ફ્રી પ્રોડક્ટ્સ કેમ વાપરવાના હતા? કેમ કે તમે એક દિવસમાં કેટલું વાપરી નાખો છો? વર્લ્ડ ડેટા એવું કહે છે કે એક એવરેજ ફિમેલ આખા દિવસમાં 186 પ્રકારના કેમિકલ્સ પોતાના બોડીને ટચ કરે છે.
ઓહો હો, આટલું બધું?
આખા દિવસમાં અલગ અલગ product, home care, skin care અને ફૂડના માધ્યમથી, કે જેમાંથી 86 types of percentage of chemicals કોઈ દિવસ ટેસ્ટિંગ સેફટી માટે એનું થયું જ નથી, હ્યુમન સેફટી માટે.
હા, થયું જ નથી.
186માંથી 86% કોસ્મેટિક્સ એવા છે કે જેને હ્યુમન સેફટી માટે કોઈ દિવસ ટ્રાય જ નથી કરવામાં આવ્યા.
ઓહો,
ઇન્ડિયા જેવું ડાયવર્સ કન્ટ્રી કે જ્યાં આગળ 140 કરોડની વસ્તી છે, એક નવો બિઝનેસ સ્ટાર્ટ થાય, 2 વર્ષ, 3 વર્ષ, 5 વર્ષ ઊભો થઈને બંધ થઈ જાય, કોઈને કંઈ ખબર નથી હોતી. એવા સમયે તમે એવું ચોકસાઈ લેવા જાઓ કે એક બોટલમાં 15 ઇન્ગ્રેડિયન્ટ, 15માંથી 15નું તમે ટેસ્ટિંગ કર્યું છે કે નથી કર્યું, એના લેબ રિપોર્ટ છે કે નથી, તમે જે બોટલ વાપરો છો એ બોટલને બી કોઈ મેન્યુફેક્ચરર ટેસ્ટ નહીં કરી શકે.
કોઈ નહીં કરે કે આ પર્ટિક્યુલર ગવર્મેન્ટ રૂલ્સ પ્રમાણે છે, કેટલી સાઈડ ઇફેક્ટ છે.
ઇન્ગ્રેડિયન્ટ છે કે નથી, સો હા, એનો કંટ્રોલ તો માત્ર ઓનેસ્ટી ને લોયલ્ટીથી જ આવવાનો છે.
100%.
સો એટલા માટે પેરાબિન ફ્રીનો જન્મ આપ્યો. અને અમે સૌથી પહેલાં જ્યારે વાત કરીને તો અમારા પાર્ટનર્સે તો વિરોધ કર્યો, પણ અમારા જે ડિસ્ટ્રીબ્યુટર્સ હતા, અમારા જે બ્રાન્ડ એજન્સીઝ હતા, એ લોકોએ બી વિરોધ કર્યો કે આ બધી મોટી મોટી એમએનસીઝ કંઈ ગાંડી થઈ ગઈ. પણ દીપકભાઈ, 2015 આવતા આવતા આ બધી એમએનસીઝે પોતાની વેબસાઇટ પર એવું લખવું પડ્યું કે
પહેલો શબ્દ પ્રોડક્ટ લોન્ચ કરે એટલે લખે કે પેરાબેન ફ્રી છે.
ના, એને એવું લખવું પડ્યું કે પેરાબિન ફ્રી પ્રોડક્ટ્સ વાપરવા જોઈએ એવી અમારી એડવાઇસ છે, અમારી પાસે હજી સોલ્યુશન આવ્યું નથી, એટલે અમે આવશે એટલે તમને જાણ કરશું, પણ અમારા પ્રોડક્ટ એફડીએ અપ્રુવડ છે.
વાહ ભાઈ વાહ. ઓહો,
આ લાઈન લખવાનો મતલબ મારા વિષયને સ્ટેમ્પ મરાયો.
કે મારી વાત સાચી છે. અને પછી 2015 પછી આજે ઇન્ડિયાની અંદર અગર 50,000 બ્રાન્ડ છે અને 5 લાખ એસકેયુ છે, તો એ બધા પર પેરાબિન ફ્રીનો સિક્કો છે.
અને એનો ટ્રેડમાર્ક તમારી પાસે છે.
હા, અને અમે કોઈ દિવસ કોઈ બ્રાન્ડને હેરાન નથી કરી કે તમે કાઢી નાખો નામ કે હટાવી દો. ઉલટાની અમે પ્રેરણા આપીએ. કોઈ માણસ બ્રાન્ડ લોન્ચ કરતો હોય, કોસ્મેટિક્સમાં આવતો હોય, બે, પાંચ, 10 લોકોના હાથમાં આખી ઇન્ડસ્ટ્રી હતી, એની જગ્યાએ આજે આ ઇન્ડસ્ટ્રીમાં 1 કરોડ લોકો કામ કરે છે.
બહુ મોટું, બહુ મોટું, બહુ મોટું માર્કેટ છે. પાછા યુઝર પણ એટલા છે ને. સમજો કે પેલા પર્ટિક્યુલર કોઈ એક વસ્તુ વાપરતો, અત્યારે હું 10 વસ્તુ વાપરું છું અને મારા જેટલા ઘરના મેમ્બર છે બધા જ યુઝ કરતા હોય. એટલે જે એકની જગ્યાએ 10 ગણો, અને પ્રોડક્શનવાળા એટલા છે, બ્રાન્ડ એટલી બધી છે, પ્રોડક્ટ એટલી બધી છે.
એટલે જેમ વેન્ડર્સ વધ્યા, જેમ બ્રાન્ડ્સ વધી ને એમ વપરાશ પણ વધ્યો છે.
અમારા વ્યુઅરનો એવો પ્રશ્ન છે કે મારે કોસ્મેટિક કેટેગરીમાં જ આગળ વધવું છે, બિઝનેસ કરવો છે, અમારી પાસે ઝીરો એક્સપિરિયન્સ છે, તો પહેલાં કઈ કેટેગરી સિલેક્ટ કરાય કે જેમાં ગ્રોથ સારો હોય અને લોકોને બેનિફિટ, એનું રિઝલ્ટ મળે? કારણ કે અત્યારે માર્કેટમાં બહુ બધી કંપની છે, શરૂ થાય, 6 મહિનામાં બંધ થઈ જાય. પણ અમારા વ્યુઅર જે સ્ટાર્ટ કરે ને લોંગ ટાઈમ માટે ટકી શકે એના માટે શું કરાય? તો કેટેગરી કઈ સિલેક્ટ કરાય, કેવી રીતે કરાય, એના માટે તમારો એક્સપિરિયન્સ આપો અમને.